એ કે દેવાય પંડિત નો હોય તો ભલે ગમે એનો હોય તો ભલે આજ હું કોડ નો માંડુ કે પણ કાંઈ કરતા એ કે તમારા ગુરુ જો આવી કદાચ દેવાય પંડિત આવીને ઘણ ઉપાડે તો કે હાથી દઉં બાકી હું નહીં ઉપાડું દેવાયત પંડિત ને આવીને કીધું કે આવી રીતે એમ કે છે અગિયારસ નો હક્તો છે ને હું નહીં હાથી દઉં આવ્યા દેવાયત પંડિત એ કે તમે ઉપાડશો ઘણ તો કે હા એ તરો ધકાવા મૂક્યો લાલ ચોર જેવા બેઠે બા કરીને આમ બેરણ માથે મૂક્યા અને કીધું કે મારો ઘા એક ઘા માર્યો ને એરણ વહી ગઈ પતાળમાં અને પગ લાંબો કરીને ઘોટી માથે બેઠે બા રાખીને દેવતણ કે કીધું મારો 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 વિચાર કરજો શું તમે નું ભજન કરવાના હતા ભલા એક ધકધકતા બાપુ ધરા ને પગ ની ઘૂંટી ઉપર રાખી અને કણના ના ઘા કરી અને ધરો હાંધો હોય છે એ મહાપુરુષો કેવાય છે

પછી દેવ કે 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 જે હોય પણ તમે છે વાળી દીધો આજની વાત એને કરી ધરતી ઉપર હેમર હાલશે હુના નગરની મોજા લક્ષ્મી લૂટાય લોકો તણી નહીં થાય ફરિયાદ બાપુ કઈક વાતો કરી બાપ નું કીધું બેટા નહીં કરે ઘરે ઘરે લાજુ નહીં કાઢે ને કઈક કઈક બાબુ દીકરાનું કીધું કઈક બાપ નહીં કરે બાપનું કીધું દીકરી નહીં કરેવાયત પંડિતો વર્ષ પંડિત ને દેવ દીધો દેવ તણખી કેવો હશે ઈ કે દેવલ દેને તમે લઈ આવ્યા તારે તમે કઈ કીધું તું તો કે હા કે શું કીધું તું એ કે શંકા નહીં જાય શંકા જ્યાં સુધી નહીં જાય ત્યાં સુધી હું તમારી રહીશ શંકા જાય તેથી હું તમારી નહી હોય તો કે શંકા ગઈ હતી તો કે હા તો કે હવે હું ગોતવા નીકળ્યા છું અરે મારા રામ દેવાય પંડિત બાપુ ગયો ઘરે આ મહાપુરુષ અને દેવ તણખી દેવલ દે ને બહાર થઈ કયો પુરુષ હશે શું આપણે વાત કરી ભલામણા ભજન ની ભજન તો ઉગે પણ વાવતા નથી આવડતું ખારા પાટ માં વાવો તો બાપુ ગાંડા બાવળિયા નો ઉગે કારણ કે તમારે અને મારે કઈક મેળવવું છે પણ ગુમાવવું નથી એમ નામ મળે નહીં બાણું લાખ માળવાનો ધણી ભરથરી છે ને જોજો વિચાર કરજો કે પીંગળાનો એક ઇતિહાસ એવો છે કે અશ્વ પાળ પાસે રાતે ગઈ હતી અને ભરથરી આ જોઈ ગયો નામ થયું ને તેમ થયું આવી બધી વાતો છે એ વાત ખોટી છે એવું મારો દાવો નથી પણ હું તમને એક વાત કહું કે બાણું લાખ માળવાનો ધણી હોય એનું બૈરું આવું જેવું તેવું હોય એવું હોય જ નહીં પણ આમાં હું છે કે સાચો ઇતિહાસ બધાય દબાવી રાખ્યો છે પાતે પાદરી ઉતડે વાતો કરે આ રામાયણમાં છે ને રામાયણમાં તે બાપુ કેટલી ઊંધી વાતો ચિત્રી નાખી છે એટલે છે કંઈક જુદી દુનિયા ઊંધી કરી નાખી છે એ 80 લાખ માળવાનો ધણી પરથરી પીંગળા વગર બાપુ એક સાગર નો રહે કે ઈ પીંગળાને છોડીને બાપુ સાધુ બની ગયો છે કેમ બન્યો છે વિચાર કરજો એકવાર ભરતરી બાપુ શિકાર કરવા માટે જાય છે બે પાંચ સૈનિકો છે હારે એ શિકાર કરીને વળ્યા ને ત્યારે એક ગામડા ગામની બાજુમાંથી નીકળ્યા અને એમાં કોઈક ભાઈ ગુજરી ગયો ને શમશાન યાત્રા નીકળી એ શમશાન યાત્રા જાતી હતી ને વાંહે એક બેન માથા પસારતી જાતી વાળ તોડતી જાતી એટલે ભરતરીને એમ થયું એના સૈનિકોને પૂછે છે કે આ શમશાનમાં બેન બૈરા કોઈથી ન જાય પણ આ બેન કેમ હાલી જાય છે વાય વાય એનો આ ગુજરી ગયો એનો ભાઈ છે એનો ઘરવાળો છે એનો દીકરો છે શું હશે એ કે આપણે આ પાકું કરવું છે એ શમશાન હતું ને ત્યાંથી આમ આગા ઘોડા ઊભા રાખીને જોવે છે કે શું થાય છે એ લાકડા બાકડા ગોઠવી ભાઈને ગોઠવી દીધો અને બેન બધા કગરે છે કે મને જવા દો હવે મારું સતર વયો ગયું મારે આ દુનિયામાં જીવીને હવે શું કામ છે એટલે કોઈ છોડતા નથી ને પછી બેન ને બાપુ સત ચડ્યું ને બાપુ એ દીકરી વહી ગઈ અને ઘોડા ઉપર બેઠો બેઠો પાણાની મૂર્તિ જેવો થઈ ગયો આ હા જીવતા જીવ આ દીકરી હળગી ગયા કેટલો પ્રેમ હશે એક ભાઈ ને પૂછ્યું કે આ ગુજરી ગયું કોણ હતું કે બેન જે હળગી ગયા ને એના ઘરવાળા હતા ભરતરીને વિચાર થાય કે પતિ પત્ની નો કેટલો પ્રેમ જીવતા પોતાનું દેહ નું બલિદાન કરવું આ કેવડી મોટી એને બાપુ બાપુ નથી ઘરે ઘરે આવ્યો આવીને આમ હિંડોળા ઉપર બે અને વિચાર કરે છે પીંગળા પૂછે છે કેમ આજ કઈ બોલતા નથી પાણી લઈ આવું ચા આવું જમવા લઈ આવું એ કે પીંગળા આજ મેં એક સપનું એવું જોયું ને એક ચિત્ર એવું જોયું કે મારું મગજ હજી કામ નથી કરતું પીંગળા કહે છે કે એવું શું તમે જોઈને આવ્યા છો કે તમને હક નથી તમે તો રાજા છો એ કંઈ વાત હાજી પણ એક ગામની બાજુમાંથી અમે નીકળ્યા ને એ એક ભાઈ ગુજરી ગયા હતા અને એના ઘરવાળા એની પત્ની હતી ને એ ભાઈને હળગ્યાઓની હળગતી અગ્નિમાં બાપુ એ દીકરી ભાડ ભાડ ભડ હળગી ગયો હું તો જોઈ રહ્યો મને હજી મારા હૃદયમાં બાપુ ચેન નથી પડતું અને પછી પેંગળા કહે છે કે અગ્નિ મૂકી હતી કે એની હાથે પ્રગટ થઈ હતી કે ના અગ્નિ તો મૂકી હતી તકે એ તો ત્રીજા નંબરનો પ્રેમ કેવાય એમાં હું મોટી વાત હતી જોજો ઇતિહાસ એમ નામ ન બને એ અગ્નિ જો મૂકી હોય તો એ ત્રીજા નંબરનો પ્રેમ કેવાય અને ભરતની વિચાર કરે તો હારો બીજા નંબરનો કેવો હોય છે પહેલા નંબરનો કેવો હોય છે એ છે કે તો મને આ તમે મને ખુલાસો તો કરો આ બીજા નંબર નો પ્રેમ કોને કહેવાય ત્રીજા નંબર નો કોને કહેવાય ત્યારે એમ કે છે કે અગ્નિ આપી ત્રીજા નંબર નો છે અને જમણા ભગના અંગુઠીથી એની હાથે પ્રગટ થાય ને એ બીજા નંબર નો છે તો કે પહેલા નંબર નો કે પહેલા નંબર નો પ્રેમ એ છે કે પોતાની પત્ની ને એનો ધણી ગુજરી ગયો એવી વાત ત્યાં કાને પડે અને શ્વાસ અંદર હોય તો બહાર નો નીકળે ને બહાર હોય તો અંદર નો જાય ને ખોળીયામાંથી જીવ નીકળી જાય આનું નામ પહેલા નંબર નું એટલે આવું આપણા કે આપણે આપણા એટલે કહે છે પીંગળા ને પીંગડા તું મને કેવો પ્રેમ કરે છે પેહલા નંબર નો બીજા નંબર નો ત્રીજા નંબર નો એટલે સ્વયં છે આપણું બહેરું પેલા નંબર નો કરતું હોય ત્રીજા નંબર નો પણ એ તો એમ જ કે પેલા નંબર નો કરું છું એ તો કઈ એવું કે હું ત્રીજા નંબર કરું છું એટલે પીંગળા કે છે મહારાજ એ બધી વાત જવા દો અને જે કરતા હોય એ કરો કે ના બીજું કંઈ નહીં ખાલી હું તને પૂછું છું તું મને પ્રેમ કેવો કરશ પછી ફીંગડા ને એમ થયું કે આ આ ઝાંડા વગેરે તો લોહી પીધા વગેરે રહેશે નહીં અને હાચું આમને સમજાવવાનું નથી તેની પીંગળા કે છે મહારાજ મહારાજ તમને હું પ્રેમ પહેલા નંબર નો કરું છું પણ અખતરો ન કરતા ને રોતા નહીં આવડે જો અખતરો કર્યો તો દરબાર રોતા નહીં આવડે પહેલા નંબર નો પ્રેમ કરું છું કે ના ના એવું કાઈ નહીં કરું તો આપણે હકણા રે એ ચારસો મહિનાનો સમય થયો ને બબુ એને મનમાં વાત જાતી નહોતી મારે પીંગડા ની પરીક્ષા કરવી છે એમાં એક વાર ફરીને શિકાર કરવા ગયા અને એના ભાઈ વિક્રમસિંહ ભેગા છે વિક્રમને કે છે કે જા તું મારો ઘોડો ને તારો ઘોડો બે લઈને રાજમાં જા અને તારી ભાભી પૂછે કે તમારા ભાઈ ક્યાંય ગયા તો તારે કહેવાનું સિંહના શિકારમાં કાયમ આવી ગયા સિંહ મારી નાખે પણ મોટાભાઈ રહેવા ને આ શું કામ આ ખ્યાલ કરો નહીં બનવાનું કઈક બની જાય તો હેરાન થઈ જવું કે તું મને મોટો ભાઈ માનતો ભલે રાજા માન હોય ભલે મારી આજ્ઞાનું તારે પાલન કરવું પડે આ આમસા નથી રાજા વાજા ને વાઈદરા કીધા બાજુમાં એની દાસી ઉભી છે અને પીંગળા પૂછે છે વિક્રમભાઈ તમે આવ્યા તમારા ભાઈ ક્યાં એટલે વિક્રમ ઘડીક બોલતો નથી વિક્રમભાઈ તમને કહું છું તમારા ભાઈ ક્યાં માંડ માંડ બોલ્યો કારણ કે ખેલ તો પછી નાટક તો હરખી રીતે જ કરવું પડે કે મારા ભાઈએ સિંહના શિકારમાં મારા ભાઈ ઉપર સિંહે તરા મારીને મારા ભાઈને મારી નાખ્યા છે સિંહ મટારીએ હાથ રહી ગયો બાપુ પીંગળાના ખોળિયા જીવ નીકળી ગયો હવે પડખે દાસી ઉભી છે એટલે દાસીએ એ પીંગળાનું બાવડું પકડીને કીધું કે હાલો બા એ આમ બાવડું પકડ્યું ને ત્યાં પીંગળા પડી કઈ બધાને ખબર પડે પીંગળા તો ગુજરી ગઈ અને કડીક થયું ને ભરથરી આવ્યો ને બાપુ ખબર પડી ને પછી ભરથરી માથા મીડ્યો પછાડો પીંગળા પીંગળા હવે હું તારા ગયા ને બાણું લાખ માળવાનો ધણી એનો બૈરો બાપુ ગુજરી જાય પછી પબ્લિક કેવી ભેગી થઈ છે ખેડીઓ ઘોડે માણા ઉભરાણો હો પણ ભરથરી બાપુ બે કાબુ બની ગયો વાળ મીડો તોડવા ધોડ ને ફાકડા મીડો ભરવા પીંગળા જાગે પીંગળા પણ મરેલા બાપુ જાગે આ તો પેલા વિચારવાની જરૂર છે હું તો એમ કહું છું કે આ ખતરા કોઈ વાત ના કરાય જ નહીં પછી રોતા નથી આવડતું આ આ આપણે આપણે જેલમાં કોઈ માણા હોય એને બાપુ આ સંસારની કાં આ હરવા ફરવાની ખાવા પીવાની ને મોજ કરવાની કઈ જરૂર નહીં હોય એને શોખ નહીં હોય આપણને દુઃખ થાય સારું આપ આ દહ વરા વીસ વરા પચીસ વળા જેટલી જેલ હોય એમને કોઈનું મોઢું નહીં જોવાનું એક ચાર દિવાલું વચ્ચે જિંદગી કાઢવાની પણ બાપુ એવું પગલું ક્યારેક માણસ ને ચડી જાય ને પગલું ભરી લે ને પછી પસ્તાવાનો વારો આવેલ એટલે જ સંતો એ કીધું કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરી કરીને આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી જેલમાં પૂર્યો એની આપડે ખબર કાઢવા જાય ને તો એ શું કે ખબર

ગુરુ મહારાજ ના પગમાં પડીને ભરતરી કર કરે છે બાપુ બાપુ આને કઈક કરો બાપુ આને હજીવન કરો બાપુ આને હજીવન કરો ગુરુ મહારાજ તમે જ કર્યું છે ને હવે તમે છો કરો આને આ કરવાની જરૂર શું હતી કે બાપુ તમારા પગ પગડું મારી ભૂલ થઈ જાય મારું આમ થઈ ગયું મારું આમ થઈ ગયું એ કે ભાઈ મરેલા જીવતા થાય તો માણસ ની આ લાઈનો લાગે મારી એવી થોડી તાકાત હોય કે મરેલા હું જીવતા કરી શકું એમ કરતા કરતા શમશાન યાત્રા તૈયાર થઈ અને માણસો બધા શમશાને જવા મળ્યા શમશાન યાત્રા હાલીન બાપુ ભરથરી વાયે ગાંડો પાગલ થઈ ગયો ગુરુ મારદની આંખમાં આહુડા મળ્યા પડવા કે હવે આ ભરથરીને મારે કેમ કાબુ કરવું ઈ કે પાગલ થઈ જશે ને તો આખો 92 લાખ માળવો નો થારો થઈ જશે કે આ 92 લાખ માળવાને કોણ હાચવશે એમ કરતા કરતા શમશાન માં ગયા એ લાકડા ગોઠવા ને પીંગળા ને માથે ગોઠવી અને બાપુ ભરત ગાંડો તૂર થયો અને એમાં કુદરત ને વાત રાખવી એક ગુંદકાનો આત્મો આમ જાતો તો અને સદગુરુ મહારાજ એના ભજન ના બળ થી આમ જોઈ ગયા કે આત્મો સારો નથી પણ આ ભરતરી ને કાબુ કરવા માટે જો આ પીંગળામાં નાખું પીંગળા બેઠી થાય ને તો ભરતરી બાપુ ઠેકાણે આવી જાય એ ગુંદકાનો નો આત્મો બાપુ પકડી અને પીંગળાના ખોળિયામાં નાખ્યો અને પીંગળા બેઠી થઈ માં આવી ગયો પણ અસલ પીંગળા બાપુ મરી પછી અશ્વપાલ નો બાકી બાણું લાખ માળવાનું બહેરું બાપુ એવું ન હોય જેવું તેવું કેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને એને સુપાયું છે કઈ આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે

અને આખી દુનિયા ને ખબર છે પાકો જોઈ ગયા કે હવે આ શિવધનુષ ને મારી દીકરી જો ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના મૂર્તિ શું આના માટે મૂર્તિઓ મારે કેવું ગોતું એટલે પછી સ્વયંવર રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે